ડીસા શહેર બારૂદ કે ઢેર પર અને ડીસા પોલીસ, મામલતદાર, નગરપાલિકા દ્વારા પ્રજાને ભગવાન ભરોસે છોડી દીધી હોવાના ટાઇટલ સાથે દેશ દુનિયા દૈનિકમાં તંત્રને અપીલ કરી હતી, ત્યારે પણ તંત્રની ઊંઘ ઉડી ન હતી કે પેટનું પાણી પણ હલતું ન હતું. આ મામલે News Point Gujarat ચેનલ દ્વારા પણ અપીલ કરી હતી, પણ જ્યારે 21થી 22 માનવ જિંદગીઓ હોમાતા તંત્ર હવે ગોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા હાંફળું ફાંફળું બની ગયું છે. જેમાં તંત્ર ડીસામાં ગેરકાયદેસર ફટાકડાનું ગોડાઉન ઝડપી પાડી વાહવાહી મેળવવાનો પ્રયત્ન કરી રહી છે. તાજેતરમાં ડીસામાં ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીમાં થયેલા ભયાનક બ્લાસ્ટની ઘટના બાદ તંત્ર સક્રિય બન્યું છે. આ દુર્ઘટનામાં 21થી 22 લોકોના કરુણ મૃત્યુ થયા હતા. આ ઘટનાને પગલે રાજ્યભરમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગેરકાયદેસર ફટાકડાના ગોડાઉનની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ડીસામાં પણ મામલતદાર અને નગરપાલિકાની સંયુક્ત ટીમે કાર્યવાહી હાથ ધરી છે. આ તપાસ દરમિયાન લાટી બજાર નજીક એકતા કોમ્પ્લેક્સમાં ફટાકડાનું એક મોટું ગોડાઉન ઝડપાયું હતું. તપાસ ટીમને આ ગોડાઉનમાંથી લાયસન્સ વગર સંગ્રહ કરવામાં આવેલો ફટાકડાનો મોટો જથ્થો મળી આવ્યો હતો, જેને તાત્કાલિક જપ્ત કરવામાં આવ્યો છે. ડીસા પાલિકાના સૂત્રોના જણાવ્યા અનુસાર આ ગોડાઉન મહેશભાઈ ગુલબાનીનું છે. તેઓ લાયસન્સ ધરાવતા ન હોવા છતાં ગેરકાયદેસર રીતે ફટાકડાનો જથ્થો સંગ્રહ કરી રહ્યા હતા. પાલિકા દ્વારા આ જપ્ત કરેલા જથ્થા અંગે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ડીસા બ્લાસ્ટ કેસ બાદ સરકારે લાયસન્સ વગર ફટાકડાનો જથ્થો સંગ્રહ કરનારા વેપારીઓ સામે કડક કાર્યવાહી કરવાનો આદેશ આપ્યા છે, જેના પગલે ડીસા નગરપાલિકા અને મામલતદારની ટીમ દ્વારા શહેરના ફટાકડાના વેપારીઓની તપાસ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન છ જેટલી જગ્યાએ તપાસ કરવામાં આવી હતી, જ્યાં વેપારીઓએ લાયસન્સ હોવાનું જણાવ્યું હતું. જો કે બાતમીના આધારે એકતા કોમ્પ્લેક્સમાં દરોડો પાડતા આ ગેરકાયદેસર ગોડાઉન મળી આવ્યું હતું. તંત્રની આ કાર્યવાહીથી ગેરકાયદેસર રીતે ફટાકડાનો વેપાર કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. ડીસા શહેરમાં હજુ પણ મોટા ફટાકડા ગોદામોમાં સોદાગર સામે કોઈ પ્રકારની કાર્યવાહી હાથ ધરી નથી તેવા વેધક સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે.